rajkot સંસદીય મત વિસ્તારની ચૂંટણી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી છે. આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ઠેર ઠેર મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ઉપલેટા અને ભાયાવદરમાં rajkot અધિક કલેક્ટરશ્રી અને સ્વીપના નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન હેઠળ ચુનાવ પાઠશાળા વિષય અંતર્ગત વિદ્યાર્થીનીઓમાં મહિલાઓના ઓછા મતદાનના કારણે અંગે વિસ્તૃત ચર્ચાનું આયોજન કરાયું હતું અને સહપરિવાર મતદાનનો સંકલ્પ વિષય પર ચર્ચા કરીને ચૂંટણીલક્ષી મતદાન પ્રક્રિયા અને સ્વીપ સહિતની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ સાથે મતદાન કરવા અને કરાવવા અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિને લાગતા પોસ્ટર્સ અને ચિત્રો બનાવી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સંબંધિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.